રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાના રાજા રજવાડાના સંદર્ભમાં નિવેદન બાદ ગુજરાતમાં ક્ષત્રિય સમાજ ભાજપ વિરોધી વલણ અપનાવી રહ્યો છે. ત્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીએ કર્ણાટકના પ્રચાર સભામાં સંબોધન કરતા કહ્યું કે જ્યારે રાજા મહારાજાઓ રાજા કરતા હતા ત્યારે તેઓ તેમને જે ઈચ્છા પડે તે કરતા, તેમને કોઈની જમીન જોઈતી તો ઉઠાવીને લઈ જતા હતા. આ નિવેદનનો વિડીયો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા વિવાદ સર્જાયો છે.
હાલ લોકસભાની ચૂંટણીમાં રાજા રજવાડોનો મુદ્દો ચર્ચા જગાવી છે. gujarat ભાજપના નેતાઓ રાજ રજવાડો મુદ્દે નિવેદનબાજી કરીને ક્ષત્રિયોના રોષનો ભોગ બનવાનો વારો આવ્યો છે. ત્યારે congress નેતા રાહુલ ગાંધીએ પણ રાજા રજવાડા મુદ્દે નિવેદન કરતા ક્ષત્રિયો રોષે ભરાયા છે. ત્યારે આ તકનો લાભ લેતા ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરી એક્સ ઉપર સંદેશ લખ્યો છે કે કોંગ્રેસના યુવરાજ ભૂલી ગયા છે કે રાજા મહારાજાઓએ દેશને રજવાડ અર્પણ કર્યા હતા. જે ઈચ્છા થઈ એ તો કોંગ્રેસની સરકારે ઉઠાવ્યું અને લૂંટ્યું હતું.
ಇಲ್ಲ.
राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी उठा के ले जाते थे।
ರಾಜರು, ಮಹಾರಾಜರು ಮತ್ತು ಶಕ್ತಿಶಾಲಿಗಳು ಅವರಿಗೆ ಬೇಕಾದಂತೆ ರಾಜ್ಯಭಾರ ಮಾಡ್ತಾ ಇದ್ರು ಮತ್ತು ಯಾರ ಭೂಮಿಯನ್ನು ಬೇಕಾದರೂ ಕಿತ್ಕೊಳ್ತಾ ಇದ್ರು.
congress पार्टी और हमारे कार्यकर्ताओं ने देश की जनता के साथ मिलकर आजादी प्राप्त की, लोकतंत्र लाए और संविधान देश को दिलवाया।
રાહુલ ગાંધીના રાજા રજવાડાના નિવેદનનો વિડીયો થોડા સમયમાં જ વાયરલ થઈ ગયો હતો. તેમના વિડીયો બાદ સોશિયલ મીડિયા એકાઉન્ટ ધરાવતા લોકોએ પણ પ્રતિક્રિયાઓ આપવાનું શરૂ કરી દીધું હતું. રૂપાલા અને ભાજપનો વિરોધ કરી રહેલ ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ કોઈ પણ આગેવાનીની કોઈ પ્રતિક્રિયા આવી નથી, પરંતુ ભાજપ નેતાઓએ ક્ષત્રિય સમાજના રોષનો ભોગ નહીં બનવા ગુજરાતમાં મતદાન થાય ત્યાં સુધી હવે આ મુદ્દાને હથિયાર બનાવી કોંગ્રેસની સામે ઉપયોગ કરી છે. જેને લઈ ભાજપ પ્રદેશ પ્રમુખ પાટીલે પણ રાહુલ ગાંધીના નિવેદનને લઈ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે
આજે એનું નિવેદન છે એ સ્પષ્ટપણે બતાવે છે કે કોંગ્રેસની મથરાવટી મેલી છે. આજ દિન સુધીમાં રાજા મહારાજાઓ માટેની આ પ્રકારની ટિપ્પણી કરીને કોંગ્રેસની માનસિકતા એમણે ખરા અર્થમાં લોકોની સામે ઉજાગર કરી છે. રાજા મહારાજાઓને પણ આટલા વર્ષોના કોંગ્રેસના શાસનમાં જે અનુભવો થયા છે એનાથી જ એ લોકો કોંગ્રેસથી દૂર પણ થયા છે.
રૂપાલાના નિવેદનને લઈ બેકફૂટ પર થયેલી ભાજપને રાહુલ ગાંધીએ મુદ્દો આપ્યો હોય તેમ હવે ભાજપ ક્ષત્રિય સમાજના લોકો વચ્ચે સભા કરીને નેતાઓ રાહુલ ગાંધીના આ નિવેદનને લઈ જવા માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે રાહુલ ગાંધીનો આ મુદ્દો કેટલો સફળ સાબિત થશે તે તો ચૂંટણી પરિણામ બાદ જ ખબર પડશે.
કોઈ કન્ટેસ્ટ વગર જે વાત ન થઈ હોય એવી વાતોને વિકૃત રીતે રજૂ કરવાનો પ્રયત્ન કરે છે. પણ સમાજ ભોળો જરૂર છે, સમાજ મૂર્ખ નથી. આ એ જ congress પાર્ટી છે જેનામાં એક એકતા કરવાની વાત હતી. અંગ્રેજો તો ઈચ્છતા હતા કે દેશના નાના નાના ટુકડા થાય.
રાહુલના નિવેદનને લઈ સી આર પાટીલ અને ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીને વળતો જવાબ આપતા કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પલટવાર કરતા કહ્યું હતું કે જે નથી થઈ તે વાતને વિકૃત રીતે રજૂ કરવાનો ભાજપ પ્રયાસ કરી રહ્યો છે. ક્ષત્રિય સમાજ ભોળો જરૂર છે, પણ મૂર્ખ નથી. આ એક congress છે જેને એકતા કરવાનું કામ કર્યું છે અને પીએમ મોદીએ સંસદમાં કહ્યું કે દેશને લૂંટવા વાળાઓનો રાજા રજવાડાઓ સાથે અનેરો સંબંધ હતો, જેનો વિડીયો મારી પાસે છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.